વાદળના જોર જાજા વરહોને મેઘ રાજા, વનરાયું ગુણ વાંકે. ભાઈ ભાઈ, વરહોને મેઘ રાજા. વાહ ખાનભાઈ વાહ, શું વરસાદ જામ્યો હે. ઘણા દિવસ પછી આવો નજારો જોવા મળ્યો. આ છે અમારું મેણ ગામડું હો ભાઈ. આજે વરે આવો. મેણ ગામમાં વરસાદ પછીનો નજારો. ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકાના મેણ ગામમાં બહુ ઓછા પ્રમાણમાં વરસાદ હતો અને આજે તારીખ 19 ઓગસ્ટ 4 વાગે એટલો વરસાદ ધોધમાર પડ્યો ને 15 મિનિટમાં પાણી પાણી કરી દીધું. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના ગામમાં પાણી જ્યાં ન આવતું ત્યાં પણ આવવા મળ્યું છે. જો ઘડીકમાં ડેટકાય બોલવા મળ્યા. બોલો, આ પાછળ મકાનની પાછળ વાડો છે ને, એમાં પાણી ભરાઈ ગયું. જો એટલો વરસાદ છે, વરસાદ છે. જોઈ શકો છો મિત્રો, આ મેણની બજાર ભાઈ. આમ જો સીધું ઘરમાં પાણી.
આ મેણની બજાર ભાઈ, ધોધમાર વરસાદ મેણ ગામમાં. જોઈ શકો છો બજારો ભરપૂર, ઘરની ખડકીમાં પાણી ગળી ગયું જો.
હાલો મિત્રો, તો તમે છે ને વિડીયો પૂરો જોજો. આ છે આપણા નદીનો કાંઈક નજારો, જોઈ શકો છો તમે. ઈશ્વરની કળાને ભાઈ કોઈ ન પહોંચે. અમારે ખૂબ જ ઓછા પ્રમાણમાં વરસાદ હતો. જો મસુંદરી નદી અત્યારે બે કાંઠે વહી જાય છે, તમે જોઈ શકો છો. આ છે અમારા ગામના કાંઠે મસુંદરી નદી. અમે લોકો મૂંઝાણા હતા કે ભાઈ વરસાદ થોડોક આવી જાય તો સારું. આજ બપોર પછી ઘડીકમાં અડધી કલાકની અંદર તમે જોઈ શકો છો આ રીતના મસુંદરી બે કાંઠે હાલી જાય છે અને આ રીતનો કંઈક નજારો છે, જોઈ શકો છો. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દો અને યુટ્યુબમાં જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો કેવું સુંદર દ્રશ્ય છે, મસ્ત મજાનું દ્રશ્ય નદી કાંઠે. મિત્રો, મળીશું એક નવા વિડીયો સાથે.